આ તો માણું પડ્યું માણેક ચોકમાં ભાઈ, એ તો આ મોતી ભરીને જે લઈ જાય એનું છે. એ કે દડી પડી મેદાનમાં ખેલે સો લઈ જાય, દડી મેદાનની દડી છે ખેલે એ લઈ જાય. ભક્તિ કોઈની હવાંગ નથી, કરે એની છે. અને ભક્તિમાં કોઈનો ભાગ નથી ભાઈ. આમાં જે કરે એનું. ઘરમાં દસ સભ્ય હોય એમાં ભક્તિ કરતો એનું હોય, બીજા નવ હાવ કોરે કોરા હોય, એવું હોય આ બધું. આત્મપદને પ્રાપ્ત કરવા માટે મારો અનુભવ હું કહું ભાઈ. કોકે અહીંયા કીધું હોય કે અહીંયા હાવીજ વટી ગયો તો અહીંયા તમે રાતના બેહો બે વાગે, હે ન બેસી ને ન બેસી. આ પદને પ્રાપ્ત કરવા માટે કિલાવડ અને નવા ઉગલા બેની વસાળે ભાઈ હું રાતનો બે બે વાગ્યા સુધી બેઠો. જનાવરનો કેડો હોય ભાઈ, જનાવર મને હુંઘીને વહી ગયેલા છે હો ભાઈ. હા, ઊંઘીને વહી ગયેલા છે જનાવર. પછી આ પદને પ્રાપ્ત કરવા હાટું એવું ને મેં રાખ્યું કે આ મારે કોઈ ખથવારો થાય તોય ભલે ભાઈ, ચૌદ વર્ષ હું વેલકા રો ગરીબ બાજુ, હથવારો થાય તોય ભલે. મધુ બાપા એને કલા ગામડા મેં કઈ જોયેલા નહીં. એનો ફોન આવે, લાખાભાઈ તમે આવશો? એટલે હું હું હા કહું, એટલે હું પૂછી લઉં ગામ ચું, એટલે ફોનમાં હું કહું પ્રભુ છે ને તમે મારા ફોનને સંપર્કમાં રહેજો, નકર રાતનો હું પછી હેરાન થાવ એવું ન કરતા. પછી હું નેલ નીકળી જાઉં, પછી ગમે રાતના ક્યારેક દસ દસ અગિયાર અગિયાર વાગે બાર બાર વાગે ગોતેલા છે ભાઈ, ના એના સત્સંગ હાલતા હોય ને ના ભાઈ. પણ આ એટલી લોહ લગ્ન એટલી, અને એવો ને એવો જ પાવર હજી મારા નાથે રાખ્યો ભાઈ, એવો ને એવો જ. મારે ગમે ને જવું હોય ને તો મને એ આળા નહીં ભાઈ, સત્સંગમાં આળા નહીં મુદ્દે. અને સત્સંગમાં કદાચ બે રાત ત્રણ રાત નહીં આઠ રાત બે હોય તો આમ બે મને તાક નહીં પાછું ભાઈ. પણ એટલું બધું એની દયા ને કૃપા છે કે કે જે વસ્તુ એનું નિર્માણ થયું હોય એમાં ફેર ન પડે ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હવે આવો આવો ધર્મ છે આ ભાઈ, અને ગેરંટી વાળો છે ભાઈ. કારણ કે નેવું દિવસ સુધી આની ભક્તિ તમે કરી લો એટલે પછી તમારે ધ્યાન રાખવા પડે, પછી ધ્યાન તમારી ઈ રાખે ભાઈ. પછી તો ઓલા કે આમ પટેલ નો પાડો મધુ બાપા ને કેતા ઈ કે જીવે ને તો હોનાની હિંગડી અને રૂપિયાની ખરીએ ઉભો રહે, કે ત્રણ નેવું દી કાઢી દે તો ભાઈ.
પણ નેવું દી કાઢી ગયા પછી મારું તો એ જ કહેવાનું છે કે ભજન થાય કરવાનું ભાઈ. ભજનથી કોઈ દિવસ કોઈને ભજન થાય કરવાનું, બીજા નંબર ભજનનું પરિણામ લઈ આવવાનું ભાઈ. પરિણામ ન લાવીએ તો એ શું કામ હે? નકર તો કામનું શું ભાઈ કે હાલો આ પરિણામ આપણને ન મળે તો આપણે ભણવા જતા હોય તો આપણે ડિગ્રી ન મળે તો કામનું હે? તો આ એક જ્ઞાન છે, એ જ્ઞાન અને વિજ્ઞાન ભાઈ, જ્ઞાનમાંથી જ વિજ્ઞાનને ઉદ્ભવેલું છે ભાઈ. પણ માણસના એમાં જ્ઞાનની ડિગ્રી જ્યાં સુધી આત્મપદ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તમામ સાધના બધી જૂઠી ભાઈ, સમજ્યા? આપણા આત્માના આપણને તત્વને પામીએ નહીં ત્યાં સુધી તમામ તમે ગમે એ સાધના કરો તમામ જૂઠી ભાઈ. પછી તો એવું છે કે ભાઈ આત્મ ખોજ વિના નર કોઈ ભટકે, કોઈ મથુરા, કોઈ કાશી ભાઈ. એ કે જો જંગલમાં જઈને જોગી જો આસન નાખીને બેસી જાય એને ન મળ્યા અવિનાશી, તો તમને મને શું મળવાના છે ભાઈ? ગોતો તો તમારા દેહમાં ખોજો ભાઈ, આમાં બહાર ખોજે કઈ થાય એવું નહીં ભાઈ. તન ને મન આમાં જેનું રમણ હોય એને કંઈક મળે એવું છે, બાકી નકર કાંઈ મળે નહીં ભાઈ. આ તો માથા આટાનો માલ છે, માથું મેકે ઈ માલને કાઢે, કે મારું માથું રાખું માલ ને કાઢવો તો નીકળે એવું નથી ભાઈ. અને માણસ સમજે તો આ કરી પણ એ કેમ છે, સમજે તો આનો આનંદ પણ લઈએ કેમ છે, સમજે તો દેવ પણ થઈ શકે એમ છે. આ ધર્મ એવો છે ભાઈ, જે તમામ ધર્મ, કોઈ ધર્મ નાનો નથી ભાઈ, પણ માણસને જો સમજાય તો. વાલ્મિક લૂંટારા રેખા જો વાલ્મિક ઋષિ બની ગયા હોય ભાઈ, પછી તુલસીદાસ જેવા જો તુલસીદાસ હતા એ એને પણ એવી ભક્તિ કરી. નાભા ભગત હું, તુકા ભગત હું, હરિશ્ચંદ્ર તારામતી હું ભાઈ, કબીર સાહેબ હું, દાદા મેકરણ હું, સંતો ભક્તોનો પાર નથી. પણ રામ નામ જાણ્યા વિના સાધના સર્વે જૂઠી ભાઈ. જ્યાં સુધી રામ નામ ન જાણો ત્યાં સુધી સાધના તમારી બધી આવ ખોટી ભાઈ. મન રહી જાય ને માથું મૂંડે તો શું થાય ભાઈ? મૂંડો તો મન મૂંડજો, માથું મૂંડે આમાં કઈ થાય એવું નથી ભાઈ. ને માથું મૂંડે એનાથી કાંઈ ન થાય, તો મન મૂંડે તો પછી એનો બેડો ભાઈ ભાઈ.
મનની ગતિ જ ન્યારી છે ભાઈ. પવનથી ગતિ મનની ન્યારી છે, પવનથી તેજ ગતિ મનની. મન એટલી બધી ગતિ એવી છે ને, એને ગુરુગમ સિવાય ગતિ કોઈ રોકી નહીં ભાઈ. જેની પાસે ગુરુગમ હોય એ જ ગતિને રોકી શકે અને એ સવારી મનની કરીએ ભાઈ. મનની સવારી કરે એ નરની જ બલિહારી ભાઈ. મન છે, મન સિવાય કોઈ શબ્દના ઘાટ નો ઘડી ભાઈ. તમારી પાસે મન ને સુરતા કહેવાય બે, પણ હવે એની કળા તમે ન ઓળખો તો એ મન કો કે સુરતા કો, એની કળા તમને જો ઓળખવામાં આવે, પારખવામાં આવે તો મન છે એ નિરંજન છે, નિરંજન નિરાકાર રૂપ છે ભાઈ. મનને ઓળખવા માટેથી ને આ બધી ગતિ છે ભાઈ. અને મન જેને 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 કોઈ એવું નથી, સંતો ભક્તોનો કોઈ પાર જ નથી, પણ જેને જેને મન માથે કાબુ મેળવ્યું એનો જ બેડો પાર છે ભાઈ. મન જેના મોકળા છે એને કોઈ દિવસ એનાથી કઈ થાય નહીં ભાઈ. મનને જ્યાં ઊભું રાખવું એને ઊભું રાખ ઊભું રાખી શકતા હોય એનું કામ ભાઈ. નકર આપણે તો અહીં બેઠા હોય ને મન તો ના ઓલા કે એમ ગામમાં ભૂંગળા ખાતું હોય થોડું મેળા. અનંત અને અપાર એટલા પ્રકારના રસ મૂકેલા છે આપણા દેહની અંદર. માણસ એક જ હાવીજ એક જ છે કે કોઈ દિવસ ખડ ન ખાય, ભૂખો મરે. માણસનું એક નક્કી નથી કે આ માણસ હું ન ખાય. માણસને એક જ ખબર પડે કે આ ઝેર છે, આનાથી મરી જવાય તો જ પાછો વળે, નકર માણસ નક્કી નથી હું ન ખાય, બધું ખાય એટલે અનંત ને અપાર રસ કીધા. પણ એમાં એક જ રસ એવો છે કે જેને કહેવામાં આવ્યો રામ રસ. જેને રામ રસનું પાન કર્યું એનો બેડો પાર છે. રામ નામની ઔષધિ કે જો કોઈ ખરી કંતી ખાય તો અંગ પીડા વ્યાપે નહીં, પાપને પણ પ્રાસિત. ભાઈ અંગ પીડા પણ વ્યાપે નહીં, પાપને પણ પ્રાસિત થાય. પણ આ તો જે કરે એનું છે ભાઈ, કારણ કે દયા પ્રભુની, કરમ માણસાઈના, ધર્મ માણસાઈ, કરમ છે દેવના. આ બધા દેવ બનવું હોય તો પોતે પોતાના કર્મને સંભાળો ભાઈ. પોતે પોતાનું કર્મ નહીં સંભાળી શકશો એ કોઈ દિવસ દેવ થઈ ગઈ ભાઈ. ભલે આપણે સામાન્ય હું એમ કહું કે એક હતીમાનો ભવો હોય, પોઠિયો હોય, એની સેવા કરતો હોય અને ઈ માણા ઓફ થઈ ગયો હોય તો ઈ કે ભાઈ બિહાર દાદા ભવા હતા કે હે, એવું તો એને શું કર્યું તેને બેહાડવા પડે, નકર કે આપણને નડશે પાડી દે, એવું થાય. આપણે ભરમણા એ નકર ટૂંકમાં એ કોઈ નડતા ન હોય, એને સારા જ કામ કર્યા હોય ને, હારો માણા કોઈ ન નડે તો એવા હારા દેવ કોઈ થોડા નડે. હે ને કેતા ભવો હોય કે આપણે પાસે નવ ખરું છે, મને કહેવાય આપણી પાસે દહ ખરું, એક ઘર વધુ. ભવાને જ ખબર નથી કે નવ ખરું હોય પણ એને ખબર નથી નવ ખરું શું કહેવાય. સમજે? ઈ જો એને ભવાને ખબર પડી જાય તો પોતે ઈ પણ ભવો પણ દેવ થઈ જાય એવો છે. પણ હવે એને ખબર ન પડે કે આ ભવો શું લેવાય ગયો મારે શું કરવું પડે. ભાઈ જેને માતાજીની ભક્તિ કરી એને બેડો પાર છે ને. સાઉન્ડમાં કાળિયા પીર જવો છે કે હે હારે હારે એનું નામ આવે ને જે દીક્ષા હોય રાજપરા ઓલા રાજા ખોડિયારમાં આવે ને એનું એ કે ભાઈ રાજપરાની ખોડિયાર એ કહેવાય. હરસિદ્ધિ કોયલાગઢ, ભાઈ હરસિદ્ધિ માતા વીર વિક્રમ લઈ એને લઈ જવા હરસિદ્ધિને કોયલાગઢ. હવે એનું નામ આવે ને એ રીતે એનું ભક્તિ રીતે આવે. ભવા તો ઘણાય છે કાનો આવે, પણ એને એમાં ને એની ભક્તિમાં ને બીજાની ભક્તિમાં તફાવત ફેર છે. ભાઈ એની રીત આખી નોખી છે. દેવને ઓળખ તેત્રીસ કોટી દેવતા આપણાથી શેટા જરાય નહીં, પણ આપણે સમજ આપણી સમજણમાં નથી. આપણી સમજણમાં હોય તો કાંઈ એમાં ઘટે નહીં. જે દેવને તમે સ્મરણ કરો તો આવી.